ખેડબ્રહ્મા નગરપાલિકાના વિરોધ પક્ષના સભ્યો સાથે જનરલ સભામાં અસભ્ય વર્તન કરી અપમાનિત કરતા નાયબ કલેક્ટરને આવેદનપત્ર આપ્યું. પ્રમુખશ્રી ઉશ્કેરાઈ ગયેલ અને અમે વિરોધ પક્ષના સભ્યોને સભાખંડમાંથી બહાર નીકળી જવા જણાવેલ અને એવું જણાવેલ કે તમે નીકળી જાઓ, મારી પાસે સત્તર સભ્યો સત્તા પક્ષના છે, જેથી બહુમતીથી અમે આવેલ ગ્રાન્ટનો વહીવટ કરી દઈશું, તમારી કોઈ જરૂરિયાત નથી તેમ જણાવી અમે વિરોધ પક્ષના કુલ અગિયાર સભ્યોને અપમાનિત કરી સભાખંડમાંથી બહાર કાઢી મૂકેલ. ખેડબ્રહ્મા નગરપાલિકાના વિરોધ પક્ષના સદસ્યોને જનરલ મિટિંગમાં અસભ્ય વર્તન કરતા વિરોધ પક્ષના સભ્યોએ નાયબ કલેક્ટર નિમેશ પટેલને આવેદનપત્ર આપ્યું હતું. આવેદનપત્ર આપતા જણાવેલ કે વિરોધ પક્ષના તથા સત્તા પક્ષની સરકારશ્રી તરફથી આવેલ ગ્રાન્ટોનું આયોજન કરવા તારીખ ત્રીસ પાંચ બે હજાર પચીસના રોજ જનરલ મિટિંગ બોલાવી મિટિંગમાં અંદાજે સાત કરોડની ગ્રાન્ટના કામો બાબતની ચર્ચા કરી પ્રોસિડિંગ બનાવી આવેલ ગ્રાન્ટનું આયોજન જનરલ મિટિંગમાં તમામ સભ્યોની હાજરીમાં કરવાનું હોય છે અને સરકારશ્રીના નિયમ પણ છે અને તે સરકારશ્રીના નિયમ અનુસાર જનરલ મિટિંગમાં વર્ષોથી પ્રોસિડિંગો કરવામાં આવે છે. પરંતુ તારીખ ત્રીસ પાંચ બે હજાર પચીસના રોજ સત્તા પક્ષે જનરલ મિટિંગનું આયોજન કરેલ હતું, પરંતુ કામો બાબતે કે આવેલ ગ્રાન્ટના આયોજન બાબતે કોઈ ચર્ચા વિચારણા કરેલ ન હતી. પ્રમુખશ્રી મૌખિક વિરોધ પક્ષના સભ્યોને જણાવેલ કે તમે એક એક અલગ બોલાવી તમારા વિસ્તારના કામો મંજૂર કરીશું અને અમને અલગ અલગ બોલાવી અમારા કામોની યાદી તો લેવામાં આવેલ હતી, પરંતુ અમારા કામો મંજૂર ન કરી અમે વિરોધ પક્ષના વિસ્તાર સાથે અન્યાય કરેલ. ત્યારબાદ તારીખ ત્રીસ પાંચ બે હજાર પચીસની જનરલ સભાનું પ્રોસિડિંગ અમો વિરોધ પક્ષના સભ્યોને બીજી જનરલ સભા તારીખ પચીસ સાત બે હજાર પચીસ સુધી આપેલ ન હતું, જે બાબતનો અમે વિરોધ પક્ષના સભ્યોએ તારીખ પચીસ સાત બે હજાર પચીસની સભામાં સભા ચાલુ થવાના આશરે અડધો એક કલાક બાદ અમારી રજૂઆતના ભાગરૂપે પ્રમુખશ્રીને પ્રોસિડિંગ અમોને કેમ આપવામાં આવ્યું નથી તેવો પ્રશ્ન કરતા પ્રમુખશ્રી ઉશ્કેરાઈ ગયેલ અને અમે વિરોધ પક્ષના સભ્યોને સભાખંડમાંથી બહાર નીકળી જવા જણાવેલ અને એવું જણાવેલ કે તમે નીકળી જાઓ, મારી પાસે સત્તર સભ્યો સત્તા પક્ષના છે, જેથી બહુમતીથી અમે આવેલ ગ્રાન્ટનો વહીવટ કરી દઈશું, તમારી કોઈ જરૂરિયાત નથી તેમ જણાવી અમે વિરોધ પક્ષના કુલ અગિયાર સભ્યોને અપમાનિત કરી સભાખંડમાંથી બહાર કાઢી મૂકેલ છે. તથા પોતે એવા સ્ટેટમેન્ટ આપે છે કે વિરોધ પક્ષ હાજર નથી, પરંતુ અમે વિરોધ પક્ષના સભ્યો હાજર છીએ તે બાબતના વિડીયો રેકોર્ડિંગ પુરાવા અમારી પાસે છે, જે પુષ્ટિ કરે છે કે સત્તા પક્ષ તથા ખેડબ્રહ્મા નગરપાલિકાના પ્રમુખશ્રી અમે વિરોધ પક્ષના અગિયાર સભ્યોને ખોટા ઠેરવી પોતે સાચા સાબિત થવાનો પ્રયત્ન કરે છે. આ બાબત અયોગ્ય અને નિંદનીય છે. વિરોધ પક્ષ સાથે આવા વર્તન થાય તો એક નાગરિક સાથે તો કઈ પ્રકારનું વર્તન થતું હશે? અમે ચીફ ઓફિસર લેખિત રજૂઆત કરવા છતાં અમારી રજૂઆત ઘોડી પી જવામાં આવેલ છે, જેથી વિરોધ પક્ષના સભ્યોને પ્રોસિડિંગ ન આપી પોતાની મનમાની કરવા બાબત અમે વિરોધ પક્ષના વિસ્તારમાં ગ્રાન્ટ ન ફાળવવા માટે આવી વાહિયાત વાતો ઊભી કરી ઘર્ષણ ઊભું કરવા બાબત તથા અમે વિરોધ પક્ષને અપમાનિત કરવા બાબતે વિરોધ પક્ષ દ્વારા નાયબ કલેક્ટરને આવેદનપત્ર આપ્યું, જેમાં પ્રવીણસિંહ સોલંકી, અનિલ વણઝારા, દિલીપ જૈન, ગોપાલભાઈ રાવલ વગેરે વિરોધ પક્ષના સભ્યો હાજર રહ્યા.
રિપોર્ટર જયેશ ઠાકોર સાથે શૈલેષ પટેલ, જિલ્લા બ્યુરો ચીફ, સાબરકાંઠા.
હાજર નતા નગરપાલિકાના વિપક્ષના સભ્યો, તો હું તમને પ્રૂફ આપું કે અમે ત્યાં હાજર હતા ને નીચે ટાઈમ લાઈન પણ આપેલી છે. આ મુદ્દે અમે હવે પ્રાંત સાહેબને હવે ફરિયાદ આપી છે અને હવે ધારાસભ્યશ્રીને ફરિયાદ આપીશું અને આવતીકાલે એવું લાગશે તો અમે કલેક્ટરશ્રીને ફરિયાદ આપીશું, પછી પ્રાદેશિક કમિશનમાં જઈશું અને લાગશે તો હું કહેવાય અમે મંત્રીશ્રીને.